ક એટલે કમળનો ક, ખ એટલે ખટારાનો ખ, ગ એટલે ગણપતિનો ગ, ઘ એટલે ઘરનો ઘ, ચ એટલે ચમચીનો ચ, છ એટલે છત્રીનો છ, જ એટલે જમરૂખનો જ, ઝ એટલે ઝબલાનો ઝ, ટ એટલે ટામેટુંનો ટ, ઠ એટલે ઠળિયાનો ઠ, ડ એટલે ડગલાનો ડ, ઢ એટલે ઢગલાનો ઢ, ન એટલે નારંગીનો ન, પ એટલે પતંગનો પ, ફ એટલે ફળનો ફ, બ એટલે બકરીનો બ, ભ એટલે ભમરડાનો ભ, મ એટલે મરચુંનો મ, ય એટલે યજ્ઞનો ય, લ એટલે લખોટીનો લ, વ એટલે વરસાદનો વ, સ એટલે શહામૃગનો સ, ક્ષ એટલે ષટકોણનો ક્ષ, સ એટલે સફરજનનો સ, હ એટલે હરણનો હ, ક્ષ એટલે ક્ષત્રિયનો ક્ષ, જ્ઞ એટલે જ્ઞાનનો જ્ઞ.